Hi friends, તો અમે લઈને આવ્યા છે ન્યૂ ચેલેન્જ. એબીસીડી ના આલ્ફાબેટ. હું કોઈ પણ એક આલ્ફાબેટ આ લોકોને આપીશ, તેના પરથી તે લોકોએ હું જે એરિયો કહું ઘરની અંદરથી, એ એરિયામાંથી કોઈ પણ એક વસ્તુ લાવીને પહેલા જે અહીંયા બેસી જશે એ થશે વિનર. ઓકે, તો હું ચાલુ કરું છું ગેમ. પહેલો અક્ષર છે સી, કિચન. ફટાફટ સી પરથી કિચન.
બીજું કઈ ગોતું હું તો.
तो क्या नाचूं मैं?
આ જ છે મારી પાસે.
જો કે અમે ત્રણેય લઈને આવી ચુક્યા છીએ, વિનર ખબર છે બધાને.
તો વિનર છે મમ્મી
એટલે મમ્મી સૌથી પહેલા આવી ગયા.
અને લૂઝર છે
ભૌતિક.
સીઝર લઈને આવ્યો. તો હવે બીજો રાઉન્ડ બીજો રાઉન્ડ છે બેડરૂમ માંથી તમારે ગોતવાનું છે.
Alphabet, alphabet.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બી.
બી, ભૌતિક. બેડરૂમ આખો લઈ આવું.
બે બોલા.
Copy cat, copy cat.
શાબાશ.
ઓકે, તો આ વિનર છે આ વખતે ભૌતિક, બેગ. કેમ કે આને ઇંગ્લિશમાં કહેવાય પેન, આને ઇંગ્લિશમાં ગુજરાતીમાં જેમાં ગણો એમાં કહેવાય પેન.
બોલ પેન નો કહેવાય?
નહીં, ખાલી પેન. આપણે બેગ રિયલી ભાષામાં બેગને બીએજી બેગ. એટલે ભૌતિક વિનર છે આ રાઉન્ડનો. સેકન્ડ રાઉન્ડનો વિનર ભૌતિક. તો જોયું તમે ગાઈસ વિડીયોમાં કે તમે કોપી કરશો તો હારી જશો.
बात तो सही है।
પી, અને વોલમાંથી જ ગોતવાનું છે, પી પરથી.
ઉપરથી, પી ઉપરથી, પી ઉપરથી, પી ઉપરથી ફોન.
મોન
ફટાફટ કરો, પનવેલ જવાનું છે પછી.
ये बड़ी अच्छी बात कही आप।
તો આ ગેમના વિજેતા છે કાર્તિક, જેના હાથમાં ફોન છે. આપી અહીંયાથી લઈને બેઠો છે અને ફ્રેમ કહેવાય એને, ફોટો નો કહેવાય. ચોથો રાઉન્ડ ટી.
ટી પણ ક્યાંથી?
કિચનમાંથી.
ટી ઉપરથી. ગાઈસ, તમને આવડતું હોય કોમેન્ટમાં જરૂરથી લખજો.
T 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 T.
बेटा, तुमसे ना हो पाएगा।
Small તપેલી.
સ્મોલ તપેલી.
T E A T.
Tea pot, T નું ઝાડવું છે ઈ.
Tea pot એટલે કે જેમાં ટી ભરવાની હોય તેને ટી પોટ કહેવાય.
તો તપેલી વાળાને હું વિનર ઘોષિત કરું છું.
કેમ પણ?
કેમ કે આને તપેલી તો કહેવાય છે ખાલી.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
એટલે ટી પરથી તપેલી. તો પાંચમો રાઉન્ડ કોણ જીતું છે? વધારે રાઉન્ડ હું એને હરાવી દઉં.
કોણ જીતું છે?
ઓ.
ઓ. ક્યાંથી? ક્યાંથી?
બેડરૂમમાંથી.
બેડરૂમમાંથી?
ઓ.
ઓ ઉપરથી શું આવે? આ ચાલે ઓના આકાર વાળું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ઓમ.
ઓ ઉપરથી શું આવે?
અરે.
મળી ગયું છે, મને મળી ગયું છે.
ઓમ. ઓમ શાંતિ.
ઓ પરથી ઓટ્રીવિન.
આ બેડરૂમમાંથી આવે, આ તો મેડિકલમાંથી આવે.
આપણા ઘરની અંદર મેડિકલ નથી, મેડિકલ આપણા ઘરનું બેડરૂમ છે, એટલે ઓટ્રીવિન.
Orange colour.
Om Shanti.
Guys, comment કરો, આ ઓરેન્જ કલર હોય તો કોમેન્ટ કરો પ્લીઝ. નો હોય તો કોમેન્ટ
તો આ રાઉન્ડના વિજેતા છે કાર્તિક. અને મમ્મી તો ઇંગ્લિશમાં બહુ કાચી છે. આગલી વખત ક્યાંથી લાવ્યા હતા તમે? બેડરૂમમાંથી? યા, આ વખતે પણ તમે બેડરૂમમાં જ આવો એમ.
બેડરૂમ માંથી એમ ઉપરથી. ચાલો ગાઈસ, ફટાફટ. ગાઈસ, તમે કોમેન્ટમાં લખો જેનાથી અમને ખબર પડે કે એમ ઉપરથી બેડરૂમમાં શું શું હોય.
है कोई मेरे तरह सुंदर और हैंडसम? है कोई मेरे तरह चिकना या स्मार्ट? है किसी के तरह मेरे तरह बाल या गाल या आंखें या लिप्स? है किसी के तरह मेरे तरह बॉडी?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આના પણ વિજેતા છે ભૌતિક.
ભૌતિક.
મમ્મી આ શું લઈને આવી ખબર નથી.
આર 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 ઉપરથી લઈને આવ્યા લ્યો.
આ છે માર્કર પેન અને આ મેકઅપ નો સામાન છે, પણ તોય આ માર્કર પેન ભૌતિક લઈને આવ્યો છે.
ના ના, હું વિજેતા છું. આ વ્હાઈટ માર્કર, આ વ્હાઈટ માર્કર કહેવાય.
તો આ વિડીયોનો વિજેતા છે ભૌતિક, કેમ કે એ ત્રણ વખત સાચી વસ્તુ લાવ્યો છે, મમ્મી એક જ વખત અને ભાઈ બે વાર. તો આ વિડીયો તમને કેવો લાગ્યો હોય એ જરૂરથી કમેન્ટ બોક્સમાં કહેજો અને વિડીયો જો ગમ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને જો
કરેલો હોય તો thank you.